ઓછા શબ્દોમાં ઘણું કહેવું કે ઘણા શબ્દોમાં ઓછું કહેવું, આ પણ એક પ્રશ્ન ખરો. પરંતુ પ્રેમ એ એક એવી ચરમસીમા છે કે એને કોઈ જ શબ્દોની આવશ્યકતા હોતી નથી. સુપ્રભાત. હું દમયંતી આજે આપ સર્વેની સમક્ષ એક ગુજરાતી સ્વરચિત કાવ્ય પ્રસ્તુત કરતા હર્ષની લાગણી અનુભવું છું ને આજના આ મારા ગુજરાતી સ્વરચિત કાવ્યનું શીર્ષક છે શું વાંક છે? કાવ્ય શીર્ષક શું વાંક છે? અશ્વવેગે જઈ રહ્યું મન સૂક્ષ્મ વાટનો થાક છે. અશ્વવેગે જઈ રહ્યું મન સૂક્ષ્મ વાટનો થાક છે. નિસ્તેજ ચક્ષુ ચર્મના ઘાયલ ઘણા શું વાંક છે? અશ્વવેગે જઈ રહ્યું મન સૂક્ષ્મ વાટનો થાક છે. નિસ્તેજ ચક્ષુ ચર્મના ઘાયલ ઘણા શું વાંક છે? આ આગને અનુરાગ કરવાની સ્થિતિ તો રાખ છે. આ આગને અનુરાગ કરવાની સ્થિતિ તો રાખ છે. નહોતી ખબર આ ચિત્ત પણ ચંચલ હશે, શું વાંક છે? અંતરતણા ઉપવનમાં સોહે કળી કળી સહુ લાખ છે. અંતરતણા ઉપવનમાં સોહે કળી કળી સહુ લાખ છે. જેમાં થયું પર્ણ પતન અરે પાન ખર શું વાંક છે? મજબૂર છે મારું હૃદય એ શબ્દોથી તો રાંક છે. રાંક એટલે ગરીબ. મજબૂર છે મારું હૃદય એ શબ્દોથી તો રાંક છે. તો એ છતાં એ ભાવની નિર્દોષતા શું વાંક છે? અશ્વવેગે જઈ રહ્યું મન સૂક્ષ્મ વાટનો થાક છે. નિસ્તેજ ચક્ષુ ચર્મના ઘાયલ ઘણા શું વાંક છે? ધન્યવાદ.